મમ્મી તું મને મૂકી જા મારા મમ્મી પપ્પા પાસે. આને જા, અમારો રાણો બેઠો.
કેમ લાગે? હાસુ બોલ.
જાતી નહીં ભાઈ, હવે દીપડા લઈ જા.
આલે કે
મારે ન જાવું ને.
હૈયામાં હોળી બળે.
તારા વિના શ્યામ મને.
એક લડુ લાગે. પેલી બધા આવ્યા.
એ મારી. હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ હું ઉતારવાની છું, એટલે જોજો વ્લોગમાં મજા આવશે. હું ને મીતુ તો આ વખતે ધૂમ મચાવવાના છીએ વ્લોગમાં. નેહા ઓછી આવશે પણ હું ને મીતુ વધારે આવશું, એટલે જોજો વ્લોગ અમારો.
કોમેન્ટ કરજો કે કેવું લુક લાગે.
હા, પછી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમે બધા આયલા જઈએ છીએ હવે. કા નેહા, મીતુ, રેખા ફૂઈ?
હાય હાય. આ જો ઓલું શું કહેવાય, ચણિયા બોર, ચણિયા બોર લે છે રેખાબેન.
અમાર સિટીમાં ન હોય કા રેખાબેન?
લાગ્યો કાંટો લાગ્યો. એ તો લાગે ભાઈ, એમને એમ કઈ ઓલું શું કહેવાય નથી સમજાતું, અભોયરું.
હવે તું એવું જ કરજે, અમારો મારો વ્લોગ બગાડતી ને, બાકી મજા નહીં આવે.
अच्छा, हमको सिखा रिया है।
ઓલી રાધિકા નથી, એ આમ બોલે લે આ તો શું કૃષ્ણ લાગે છે. એક જોઈએ, બે જોઈએ કે ત્રણ જોઈએ? એમ બોલેલી, ત્રણ જોઈએ.
આ એક જોઈએ, બે જોઈએ કે ત્રણ જોઈએ
શિયાર જોઈએ.
મને પીરસવા આવે તો ઈ
તો મોજ પડી જાય.
મને પીરસવા આવે તો હું ખાઈ લઉં. આપણને કઈ અભિમાન નહીં, આપણે ખાઈ લઈ.
તે અંબાણીના લગ્ન છે, તું તો ખાઈ જ લે, તને શું અભિમાન? આને છે ને અભિમાન
જી એમ તો એમ તો મારા ઈ હગામાં થાય છે. હમ તમને હું ખબર હોય, મારે જવાનું છે.
જોઈએ મેં કો આવડો ફાકો.
મને કીધું એને બાર તારીખે છે ને લગ્ન, કે તમે તો આવજો જી, કે મેં કે જરૂર પાકું નહીં આવે કે.
પાયલબેન તમારા વગર મને નહીં હાલે,
મેં તો અરે આવવાનું જ હોય ને મુકેશભાઈ, એમ કઈ હોય
હા,
તમે તમારા મોટા ભાઈ છો.
તમે? અને તમે કહો ને હું ના આવું એવું બને કોઈ દી?
રાધિકા પાયલી બેન છે.
અરે
આ તો તારે ઓલી રીલ્સ બનાવી નાખે પહેલી મુકેશ અંબાણી મને એમ કે કોમેન્ટ તો
કઈ આમ ના ઓલો વિડીયો બનાવે છે, ઓલું નથી ઓલું નીતાબેન ના છોકરાના લગ્ન હોય અને નીતાબેન મને ગૌરાવતા હોય ત્યારે ઓલું નથી ઓલું કઈક ઓલું હું બોલે છે
ગા ગા ગા
લગન ગીત ગા.
લગ્ન ગીત નહીં, ઓલું ગાડીઓની લાઈન થાય નહીં કઈક કે જામ થાય.
રસ્તા ચક્કા જામ.
હા હા જો ઈ હા ઈ
બોલ તો પાયલ તું.
બોલ તો પહેલી
પણ મને નથી પહેલેથી આવડતું, થોડું કયો ને તમે.
હાલે એટલા.
રસ્તા ચક્કા જામ થશે ને પછી એનું મુંબઈમાં
ગાડીઓની લાઈન, એ ગાડીઓની લાઈન હોય, સાયકલની લાઈન થાય એમ નથી, ગાડીની લાઈન તો ન્યા. હવે અમે બધા જઈએ છીએ વાડીએ, નહીં ને? હા,
હા વાડીએ જાય છે, ઓલો ધાણા હારવાના છે ને તો મૂલી છે એ બધે.
અમે બધા જઈએ છીએ. નહીં મીતુ? એ મિતાલી હવે નીકર ને હવે.
ઈ તો ખાલી ઈ હું ગીતું કાંઈ આવડતું નથી મીતુબેન ને. હાલો ચણિયા બોર ખાવા જાય પહેલી.
હવે ચણિયા બોર તો ખાવા જ પડશે આપણે બધાયને.
યસ
જાઓ તમને બધાને બતાવું. અમે લોકો વાડી આવી ગયા છીએ.
આ મારા બળદ છે, જોઈ લ્યો. જો નેહા ને મીતુ આમ જાય છે, મીતુ જાય અગાસી ઉપર, નેહા જો કોકના ફૂલ તોડે છે. તમે યાર ક્યાંક જાવ ને તો તમે સીધા રહ્યો.
Happy rose day.
હું રોજ જે હોય એવા તમે યાર વર્તાઈ જાવ છો યાર.
कौन है ये लोग, कहां से आते हैं ये?
રોજ દીધો મારે ઓને દેવાનો છે.
હમ હા જાવ, આ અને હે ને ફૂલ પૂછ્યા વગર કોઈને તોડતા નહીં.
આ તમારી છે?
અમારે નથી ગામડું તમારે, અમને બીજી વાર ના પાડી દે કોક, અમને કોક બીજી વાર ના પાડી દે કે તમે આવતા નહીં એમ, તમારા લીધે.
આ મારા મામાનું ગામ છે. સમજી અવાજ નહીં કરવાની તો પાડીએ તમારા લખણ એવા હોય અમે શું કરીએ?
તમારા લખણ હું એવા હોય.
લે મીતુબેન
લેતી નહીં એલી આને એટલી જ.
આ ફૂલ તને તારા જેવા થોડા હશે બધા. આવી સુંદરો અમને દઈ દીધું છે.
જો હું પાયલ બેઠા છીએ, નેહા અહીંયા ઊભી છે.
હવે અમે સુખ દુઃખની વાતો કરીએ છીએ અમારી.
સુખ દુઃખની વાતો કરશું ઠંડા પવનમાં.
હમ
આ તો હું એક વાત કહું તમને, આ પાયલ મને કુંભના મેળામાંથી મળી હતી
અર હું છે આ ખોટું બોલે એવું કઈ હે જ નહીં. હમ
અને નેહા શિવરાતના મેળામાંથી મળી.
એ મારી તો મને મારા હાચા મમ્મી પપ્પા પાસે મૂકી જાવ. આને કે મને મારા હાચા મમ્મી પપ્પા પાસે
જાય મીતુ મૂકીએ જા ને.
તને તો નહીં પણ નેહાને મૂકી જાવ, કેમ કે આજથી શિવરાત ચાલુ થયો ને.
અર
તો તને તાર મમ્મી પપ્પા મળી જાય, આને તો એના મમ્મી પપ્પા મળી જાય. તો
આ તો બા આગળ મને મૂકી આવે એમ છે ને.
મમ્મી તો મને મૂકી જા મારા મમ્મી પપ્પા પાસે, આને કે મને મૂકી જાય.
મારી આગળ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
નંબર છે, હું પછી ફોન કરી.
મારે
મારે જાવું મારા મમ્મી પપ્પા પાસે.
તાર મમ્મી પપ્પા નથી ગમતા આવડા કોઈ?
તો તારે તાર મોય પપ્પા આગળ જવું ને તો મારે મારા મોય પપ્પાને વાત કરવી પડે.
તો હાલ ને આપણે બે વાત કરીએ.
ઈ વાત સાચી.
હે
તારે જવું હોય તો કરવી પડે વાત.
મારે નથી જવું, મને તો મારું આ ઘર ગમે છે બાપા.
એટલે આપણે હાચા મમ્મી પપ્પા વયું જાય મમ્મી પપ્પા પાસે આપણે.
મારે નથી જવું.
હું ને ચંદ્રેશ બે જ સાચા છીએ, આ તો બે મળેલી છે અમને.
ખોટી થામા ખોટી.
હમ
મારે એક ધૂણો ધકાઈ લેવો
હમ જા અમારો રાણો બેઠો.
પવન નો ઝૂલા લીધો.
ચાને હવે
મી તો મને મારા મમ્મી પપ્પા પાસે મૂકી જા.
હાલ હાલ મૂકી જાવે,
હસન મૂકી
હાલ ને મારે ભેગી મૂકવા.
હું નથી આવતી.
આ નીકર નીકર નીકર, ન્યા નેહાને લેવા આવી, શરમ નથી આવતી?
કઈ નહીં, વાંધો નહીં, હવે
નીકર ઉપર, આવતી નહીં હો.
ઊભી રે આવું.
ના નેહા જામા મારી બેન હોય તો જાતી નહીં હો.
એને બિચારીને કૂતરું કરશે એમ ન કરાય.
તને બહુ જવાનો ઢઢો હે.
મારા મામા છોકરી આ તારું હાસે, હું જાઉં જરી કાલ.
કાંઈ વાંધો નહીં નેહા મીતુ નીકર ને બે, એ તું બે ઉપર હવે જા ને. જો પાછી આવ્યું છે આ.
હાલે વાત આવું વાડીએ.
માર ન તો હો, મને કોઈ બોલાવતા નહીં, નીકળો બે.
હાલ લે ભાઈ, મકાઈ છે તારા વ્યુઅર ને બતાવવા થાય.
નહીં નહીં મારે છે ને તો તમે ને મીતુ બે જાવ આગળ.
મકાઈ ના ડોડા હે મસ્તીના.
તમે ને મીતુ જ બે ગયા તા ને, જાઓ.
મન શરમ આવે, મન ન.
આમ જો હાલો અંદર અંદર તાર પપ્પાની ધાણા હારી હાલ જાય. લાવ લાવ પકડ લો તાર ચૂંદડી.
તો તો જોવા જવું જ પડશે મારે.
બસ જાવ હું ડોડા ખાવા મકાઈ લેવા.
અમારે જામફળ ખાવા નેહા.
ત્યાં છે બધા આપણું વાડી લઈ આવ.
હટો
હા, ઓલો ઢગલાનો ઉતાર લેવા, એ પછી આનો ઉતાર લેવા.
હા, એમ કહેવાય અમારે નટુ બાપા એ તોરે છે,
જો અમાર બાપા
નટુ બાપાની વાડીએ
તઈ હું દેખાડે બધાને માં.
આ ધાણા જો,
આવું કામ કરે છે કહેવાય.
આ બધા અમારા
ધાણાનો ઢગલો.
પછી આ મુકાય.
મૂલી છે.
હા, અમારે મૂલી છે.
એમ ના કહેવાય, આ મૂલી એક જ છે અમારો દિલીપભાઈ.
હું હાણ લઈને આવું છું.
જા એક જ છે અમાર મૂલિયા ભાઈ, એક જ.
આ બીજા તો અમારા ભાઈઓ છે, આ એક મૂલી એક જ છે.
જો ઈ સાફ કરે ને એને મેં એને
જો વારે છે હોતા એ વારવાનો આ લઈ લે પછી બ્લોકમાં આવે ખબર પડે.
એને મેં કીધું ને એટલે ઈ સાફ કરે હે. જો
હા, એક જ બે બાસકા ભરે.
ધાણા ધાણા. હું નટ્ટુભાઈ
હા બેન.
નટુ ભાઈ
તું બંધ થાને.
દિલીપભાઈ સામેની ખંભે લઈને ઉભા રહો.
કોઈને કામ
દિલીપભાઈ એવો સીન આવશે પાડો, ધ્યાન રાખજો બ્લોકમાં. પણ આ તો વડાલનો કોક જોયે છે, ખંભે ના રખાય.
આ છે એક અમારું નંગ, એને નો હોય ને એવા વેહજ કરવા હોય.
अरे तू जा रही।
ગામડામાં આવીએ ને એટલે ગામડા જેવું કરવાનું હોય કા મામી? મામી આંખ આવી ગઈ મારે.
એ તું એને મારા ભેગી ના આવતી હો ભાઈ, તું મને લજવ હાવ.
કેમ મામી આમ કયો ને ભલે વીર તો આપણે જાવું હોય કેમ લાગે? હાસુ ભાઈ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો આ કેવો લાગે આનો વેહ. જો આ નાના નાના પાડેડા ને, આ પાડેડા જ કેવાય ને આને, તો વાંધો નહીં.
હા એ પહેલી મારે નહીં હો.
ની મારેલી મને બીક લાગેલી એક તો.
એ ફટા બાપુ મકાઈ કઈ બાજુ છે?
ત્યાં અમારા પારકી પંચાયત કરશે હવે બધા.
सही पकड़े हैं।
એ આપણા જ છે ભાઈ મકાઈ. મને
આ છે ને આ મફતનું લેવા જ આવે અહીં, બીજું કાંઈ નથી અહીંયા.
મકાઈ ખાવી છે ભાઈ.
આ આગળ જીને ને તીને લે ને પછી ઘરે થેલિયું ભરી જાય, બીજું કાંઈ એમાં હોય નહીં.
તમારે ઘોડે નથી હજી ધાણા થેલી મૂકીને આવી તમારા ઘરે.
હવે ભાઈ વય જાને બધાને બધા રે ને મીઠી મીઠી વાતું કરીને હવે થેલિયું ભરી લે ને પછી ઘેર લઈ જાય.
તમે અહીંયા લેવા જ આવો છો.
આ લોકો હવે ગામડામાં ઈ જ લેવા આવે છે આ લોકો.
જો તમારું કેટલું લીધે છે ને હું બ્લોગમાં બતાવી. તારા બ્લોગ તે તારા સ્ટાર્ટ કર્યો એટલે તું ચાલુ
આ તે હુંય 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 બતાવીને તમે કેટલીક થેલિયું ભરી ગામડેથી અહીંથી. અને આ જો વય વર્તાવમાં બધાય જોવે તમને.
મારો ફોટો પાડે.
નેહા હવે આપણે આમ જાય છે ડોડા લેવા,
હવ ડોડા લેવા જવું છે. હાલો હાલવા મંડો.
ભલે જ લેવા છે, પછી શેકવા છે કે બાફવા છે?
વાડીએ અહીંયા લઈ આવું છું.
હાથી અહીંયા
અહીંયા જ ખાવું. પેલા બાફી નાખશું. બાફીને લીંબુ ચટણી લગાવીને.
ચટણી નાખી.
હા હા હા
એ આઈડિયો કોનો ઈ તો તમે જોવો પેલા.
હું આઈડિયો કોનો? અમારો છે આઈડિયો. એટલે હમ
એવું છે તો આ લઈ જાઉં એમ ને.
મસ્ત જોયું તમે આ ગામડાના ઘઉં ને તારે સોનેરી. અરે શું કેવાય એટલે આપણે આવતું ખબર ભણવામાં, ખેતર સોનાનું ઊભું હોય કંઈક, મન નથી યાદ આવે પછી.
મને નથી એવું કીને યાદ રહ્યું. આપણે તો માન માન પાસ થતા હોય.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
તે ઈ વાત હાસી. પાયલબેન ની રિસીપ આવી ગઈ કા પાયલ?
રીતિ આવી ગઈ હો મારે.
ઓ બારમાની
બારમાની રીતિ આવી ગઈ છે. ચાર સ્કૂલ આવી છે મારે.
કામ થઈ ગયું.
કામ થઈ ગયું. મને એમ થઈ ગયું પાસ થાય કે ફેલ થાય.
નહીં નહીં, પાસ થઈ જાય એટલે.
થઈ ગઈ ને તો વાંધો નહીં.
હવ મકાઈ તો આપણે મકાઈએ પહોંચી ગયા વાતું કરતા કરતા. અને આમાં જોઈએ હવે જોઈ જો પાયલી હાઈ જાય ઝરખ નીકળું તું એલી તોય
એવું છે તો પીવું પડશે એલી, મને બીક લાગે.
બીવું જ પડે ને પાછા આમાં દીપડાય રખડે છે.
તું તું મને ગોતી લે આપણે ગોતી.
તો ફૂલ પવન છે એકદમ. અને અમે મકાઈએ પહોંચી ગયા છે અને હાચનમાં અહીંયા આવી જાય છે ઝરખ ને મારા મામા ત્યાં. પછી હાઈ જે ઝરખ આડું પડ્યું હતું અને દીપડા હોત છે એટલે આમ એકલા રખડવા ના પાડે, પણ અમારું તો આ ઓળખીતું રહ્યું એટલે આમ રખડતા હોય, પણ તોય બીક તો લાગે જ.
હા હા
હું તો એટલી હાઈ ઘરની બહાર નહોતી નીકળતી.
કા ઓમ તો બહુ મોટી મોટી કરતી હોય.
તારા કો ઝરખ ને દીપડાથી બીક લાગે ને, આમાં દેખાય નહીં. તો જો મકાઈ લેવા આવ્યા તો વ્લોગમાં રહેજો, તમને મજા આવશે પાયલબેન નો વ્લોગ જોવાની.
નહીં મળે ને
આમ આમ ઊભી કે નહીં મળે રે, આમ કઈ હામી બદામ કે બદામ હું મકાઈ મકાઈ કે મીતુ બે પાયલબેન અહીંયા આવો.
તો મને આમાં કઈ દેખાતું નથી.
આ રેલી મન તો મળી
પણ એ નાની નહીં એલી,
નાની કે આમ આમ કઈ તો મોટી એ મળે.
પછી મને બીક લાગે. તે મને કીધું ને ઓલું એટલે.
આગળ મને કહેતી હતી બહુ પાણીયારી થતી હતી. ઓલું જો ક્યાં બેહી ગયું. હાલે તારા વગર અધૂરું છે, હાલ અહીંયા.
હવે આને તો ક્યાં કાકડી હવે.
એને એમ કરીને એમ કેવાય આ તોડી ગયા એને ઘરે આમાં અંદર.
સાચી વાત શું એને
बड़ा हरामी हो बेटा।
આવડે કા એ મીતુ માર બેન તાર વગર નથી મજા આવતી મને.
અહીંયા હાલ
હાલ ને મીતુ. ના તાર વગર મને નથી ગમતો આ, મને મકાઈ નથી મળતી મને.
જો તે સસ્પેન્ડ કોલ લાગ્યું ને
તું હાલ ને મીતુ.
એટલે અહીંયા રહ્યો કે આવડા નો થવાય.
ઈ તો વાત છે, એવડા ન થાય યાર.
હાલ આમ અંદર પડીએ.
તો તો મને બહુ બીક લાગશે.
હાલ બધા આપું ગઈ બધા આપું. આ મને લીલી મમ્મીએ કીધું ઘણી બધી હે તો તો નાની નાની છે મકાઈ પણ.
જાતી નહીં ભાઈ, હાવા દીપડા લઈ જા.
આને કઈ
મારે ન જાવું ને.
માના ફાટે એમ જો આમાં બીક લાગે.
મારે ન જાવ. માં મકાઈ હવે એવા ક્યાં મકાઈ વગર આપણે ઓલા રહી ગયા છીએ. આપણી જિંદગીનું
જો મને મળી તો હું નહીં આપું કોઈને.
પણ આપણી જિંદગીનું જોવાનું હોય. એટલે
મીતુડી આ ઊભી ઊભી એમ કર મારે મકાઈ ખાવી છે.
બહારથી મકાઈ ન મળે, અંદર જવું પડે.
એ નસીબમાં લખ્યું હોય છે ને ઈ તો થાહે.
ઈ ખાહે જ તો બરોબર છે ઘર અંદર.
હાલો હાલો હું તો જાઉં છું.
હા જો રાણો રાણાની રીતે હો.
પોતે જ બીતી હતી આગળ.
ન જાઉં એલી બીક.
આ હું મન કે મેં મારો ડાયલોગ ની દઈ નહીં. ભલે બધા આપણને કઈ તોડ દે નહીં ક્યાંક હોય તો એમ કે આવી જ છે ઝીણી ઝીણી.
અને આમાં સુંદડી કા નાખી તે?
એટલે આની હું હાસી દઉં છું, હું કેવી ગંધારી લાગુ છું.
વેહજ વર્તાવતા હોય કે હું એલાવ કા મારે તું લઈ આવી ત્યાંથી જા પાછી.
આને તો શું હાસે તો કર. આય લાઈ જા, આય આમ જા લાઈ. ઓલું આમ માથે ઓઢ લેવાનું હોય.
પ્યોર ગામડિયાળી લાગસ.
સાઈબા બનાઈ દે મને તારી લાડી.
હા,
હવે તો હાવ બે ભજવી નાખ, હાવ એટલે હાવ.
એમ જ હોય કામી.
ક્યાં જાવ છો હજી?
મકાઈ પર ચશ્મા પહેર્યા છે.
અંદર આવ્યા.
હૈયામાં હોળી બળે.
ઓહો, ચશ્મા પહેર્યા મકાઈમાં. આમ મકાઈ એટલે એટલે ચશ્મા પહેરું તો મકાઈ મળી જાય મને.
એવું છે?
બસ લે હવે,
એ મને મળી ગઈ, મને મળી ગઈ. હવની હવ ગો તો આને ભાઈ લે
બતાય તો મળે હો.
ઈ મારી છે હો.
આ ચશ્મામાં ઘર છે.
જર.
આ ચશ્મા પેલા પહેર લેવાના હતા.
સાચી વાત છે. તો કયું આમ રખડવું ન પડત કા?
એ તમે યાર મને પહેરવા ન દ્યો ને એટલે.
ઈ જ વાત છે.
હું અંદર નહીં આવું, અહીંયા ઊભી હું
તારા વિના શ્યામ મને
મને એક લડુ લાગે
ઓહો
તો હું વહી જાઉં ઘરે હવે.
શેર તો શેર છે ગામડું એ ગામડું.
ગામડું ગામડું. ઓન કરી રમવાના છે
ગીતા રબારી ટૂંકી પડે.
અરે મને એનો એક જગ્યાએ ઓર્ડર હતો ગીત ગાવાનો, તો પછી મેં કીધું કે હું
એવું છે. પછી
હવે તો હાવ સહન નથી થતું, હું જાઉં.
ગાવા, તો મેં કીધું એલા જો મને બોલાવો હું ગાવા આવું ખરા, તો તમે કોઈ બેસો નહીં કે બધાય વયા જાઓ, ઊભા થઈને વયા જાઓ બધાય, તો ગોતવાય નહીં પડે કઈને.
ગોતવાય નહીં પડે કે
તો હું એકલી બેઠી બેઠી ગયા હું ગાઈ.
કે બા
એટલે મેં ના પાડી દીધી. ને હા મેં કીધું હું ગાવા નહીં આવું,
પછી હારું થયું ને ગયું.
નો ગયા.
દાદા બાપુ ભાભી હશે ને તો નહીં આવે.
એલાવામાં હશે તો ખરા ને, જોઈને લાગતું નથી
મને એવું થાય છે ને નાના નાના તોડવા માંડી છે. તું મને કે કે
કાંઈ. પછી હું એટલે એ આમાં કઈ છે નહીં લાગતું તો છે નહીં કે આમાં કઈ હશે. અને કોક આપણને ખોટા ખોટા બદનામ થઈ જાવ કે અમારા વાડીઓમાંથી આ ચોરી ગયા તારે, એના કરતા મારે
બદનામીનું વેણ
ઓહો મારે ને હા હવે નથી તોડવું.
તમે બદનામ તો કર્યા રે, અમે તો ફેમસ.
ઓહો
એટલે ગોઈ કે હું ઊભી છો?
બેતાબ હે હમ બાદશાહ જલતા હે જમાના હમસે.
પાયલ નીંદર આવે હવે,
એ તને નીંદર હોય ને, મને તો કેટલી જગ્યાએથી ઓર્ડર આવ્યા તોય મેં ના પાડી દીધી હો.
હા એમ છે કઈ.
એમ કઈ હોય? આ તો જો,
હા રાણો રાણો રીતે ઓલો ખબર ઇન્સ્ટામાં છે, ખબર છે હું કઈ શીપલી છું.
આ તો અમે કઈ જાતા નથી ને ગાવા એટલે હો.
હા
કોઈ ન બોલાવે.
બાકી આપણે આગળ બધા કલાકાર આમ એમ કે કે નહીં હો પાયલ બેન તમે ગાયું હો.
આને ગોતવું નથી, એને મસ્તી ના હું છે ને દોડા
જો આઈલા આવે ડોડા તોડી તોડીને.
દીધા હો ડોડા, બાકી લઈને પાર તો કર્યા ડોડા.
હા હા,
જેવા મહિલા એવા લઈને હાલતા.
એક એમ નીકળવા નથી કાંઈ,
આગળ જો વાડીએ બે ખાઈ કાંઈ મહેનત નથી કરી.
ખાલી ખાલી મહેનત કરી.
કા કઈ શું છે હાવ કેવા તડકા ધોમના દોડા તોડવા બેઠા ને ટી શર્ટ બાપા પલળી ગયો.
આને કેને બંધ થાય યાર? કઈ હું અમે કેવા ડોડા તોડતા હતા.
બસ ઈ તો રેવા દે.
ઈ તો હાથન લે
હવે એક બદામ બાકી છે ને,
હવા વહી જાય ગામ નાગેલા
હું ન થવાની હો ભાઈ, હું થાકી ગઈ, માર ન
એમ ન હોય મારી બેન,
નો હાલે. આપણે ગામડામાં શું લેવા આવતા હોય
થાવું.
તારા વગર તો મને જરાય ગમતું જ નથી.
બસ રેવા દે હાવ, હું આગળ વહી જાય ઘરે.
એમ નો હાલે.
તને ખબર છે કે તારા વગર તારી બેન એક ડગલું નથી હાલતી.
હા
હાલવા મહિને ફેંકતી ખોટી.
મેં યાર આને કંઈક સમજાય નહીં.
પણ નથી સમજતી હું.
હું નો સમજુ કોઈનું, એક જ જણાનું માનું,
આ કોણ
એમ કરાય
ઈ નો કહેવાય બધુંય.
એ બધું કહેવાની વસ્તુ નથી.
ડાયરેક્ટ જાય છે બદામ તોડવા,
હો એમાં ગામડે એટલે તો આવ્યા છે.
એ હાટુ તો અહીંયા આવીએ ગામડે, શું લેવા આવતા હોય.
બધું લેવું લેવું જ કરતા હોય.
અને પાછું અમારા અહીંયા સે હોય પ્રસંગ એટલે અમે આવ્યા છે.
ઓય મસ્ત સાયો છે હો. બાકી એમ થાય બેહી જાય થોડીક વાર,
હાશ
બે ગયા તો
બેહી જાવ પછી
આમ તો આઈનું જ લોકેશન બેસ્ટ છે. આમને આ જ જગ્યા બહુ ગમે, ફેવરેટ, કારણ કે તમે વારે વારે આ જ જગ્યા જોતા હશો.
આપણે બેહી ગયા હો.
આનો ફાયદો થાય ભાઈ, મામાના ઘરે છે ને ઢુકડું હોય ને એનો આ ફાયદો
એટલે તમે પૂગી જ જાવ. આ હાલતા ચાલતા તો કે ગામડે લ્યો, પછી ઠેલિયું ભરી જાય અહીંથી.
આવવા થાય. હા
હું એમ કહું છું કે છે ને આ ડોડા નાના નાના હે ને, તો આપણે આમાં ભરી લે. વળી કોક એમ કહે કે આ તો તમે હું આવડા આવડા તોડા, એના કરતા આમાં સાનું મુને નાખી દો જલ્દી જલ્દી.
એટલે
समझ रहे हो? समझ रहे हो आप?
આ તો આમ તો ઝીણા ઝીણા તોડીને આવી પાછી.
કોઈ જોતું નથી ને,
એ આને એટલે આ ત્રોફો તૂટેલો જ છે ને, તો ભલે
પેલા તોડવામાં ધ્યાન રખાય ને. તૂટેલો હે.
કોઈ જોતું નથી ને એમ બાંધી લેવાનું હે.
બસ હવે ભેગું કરી લે.
એવું કરો કઈ ખા
એ બધા બાપુ તો આવે છે, પણ બધા બાપુ કઈ ન કરે.
હું હાવ હું હાવ કરું.
ભલે બધા બાપુ આવ્યા.
એ મારી મને કી જવાના છે.
તમારે હું તો સારું મુનો એમ નથી. હવે આપણે જઈશી બધા લેવા. હાલો, ડોડા તો આપણે તોડ્યા નથી, આપણે કઈ ડોડા તો તોડ્યા નથી.
હાલે હાલે રાખ દઈ, તોયડા નથી કા.
હાલો હાલો
હવે બદામ આગળ જાય.
બદામ તોડવા.
લે આ બાજુ આવ્યા ના ભાઈ, બદામ તોડવા જાય. આયા જો ચુંદડી રહી, આ બેહુ જ બેહો આવો મામિયા બાજુ.
ઓહો, અહીંયા મજા આવે.
જોયું ગાડું બાડું ને મસ્ત મસ્ત. આ રહી બદામ. એટલે આમાં કઈ લાગતું નથી. કે એક નંબર વિડીયો ઉતરે પાયલી. આમ જો લોકેશન તો જો, હે હામે ઊભી રહી જા, જા ફોટો પાડો હેલ. જો કેવું મસ્ત લોકેશન છે. ઓ હે ઓ હે
ભાઈના ફોટો
નથી ચડાય,
મીતુ નામાં મીતુ કારીગર છે.
નથી ચડાય એવું કઈ નહીં
એક પર છે
હોય ને તોય કઈ
તું કઈ દિલ બોસ સાઈડ તો મીતુ
આગી આગી રે બાપુ ચડે, બાપુ ચડા
આલા બાપુ સડો દે, બાપુ ચડવા દે. આડત્રીસ કિલો ના બાપુ ચડે છે,
આગી બાપુ ચડે. જો
આડત્રીસ કિલો ના બાપુ ચડે, ચડવા દે.
તમે સમજો છો હું મને આ નથી આવડતું એમ. હવે આકડી રે
સાની મુની રે ને હવે
નથી ચડતી એમ ચડવું ઈ ખબર નથી પડતી.
કાં લે ને.
સાઈડ ને ભાઈ હવે.
હું સડી હતી, નો સડાય મારાથી.
હા
પગ ખોડવાનું જ નથી કઈ નહીં. એ તું છે ને, તું ઊભી રે, હું તાર માથે ચડી જાઉં.
એટલે આમાં કઈ છે જ ને. કામ મારી
આ જાને ભાઈ પાયલી એમ કરવા તું મારા હાટુથી નો જા પાયલી.
પણ હું બેહું, તું માર માથે ચડી. હું બેહું, તું માર માથે ચડી જા.
હું નેહા હાટું તે હું ગમે ત્યાં જાઉં, ગમે ત્યાં જાઉં, નહીં ચડાય તો કરીશ. આય દાંત કાઢ, મને ન ચડાતું મારથી.
ઓલા નરિયા લઈ લેજો માં પડે.
એમને આ મિતુન મિતુન માથે ચડી જા, જા મિતુ એને ઊભા દે.
હું હાથે બેહી જાઉં ન્યા, તું ચડી.
અને હું ચડું.
હા એમ જા જા,
કેમ બેહું કે મને ટી શર્ટ નો બગાડતી હો.
તાર મજા આવે એમ બેહી જાય.
એક કામ કર, હું હેને હાંડિયો થઈ જાઉં તને અહીંયા
હાલ થઈ જા.
પસારતી નહીં હો.
સારું, વિશ્વાસ નહીં.
વિશ્વાસ છે મને તારી પર બહુ જ.
પછી ઊભી નહીં થઈ શકું તું મને હાંડિયો કેમ થાય તો હું ઊભી ન થઈ શકું.
તો તો
સાઈડ ને ભાઈ સાઈડ તો ખરી,
ચડવા દે.
આ માથે પગ દઈને ચડી
હું ઊભી કરવા લાગે લે.
તમારા પગ છે ને ધૂળવાળા
થઈ જાય ને, ચડી જા ને ઝડપ કર.
ફરતી નહીં, બીજું કઈ નહીં.
ઊભી રહો, એ પગ દઈ દો ને પછી જો આને કે મને પસાડ ને હાન મને કેમ પસાડે નહીં.
મીઠું નહીં બસાડે હું જાઉં.
વાળી તમારો વાક નહીં.
તું મને પકડી લેજે હો ને નેહા.
લાગે બાગે લોહી ની ધરાલો.
આમ તો હાલો ચડું ચડું, માતાજી ધ્યાન રાખજો.
એને ઝડપ કર
એ માતાજી ધ્યાન રાખજો, હું સડું છું અહીંયા.
પાયલ, હું બે નવરી નથી, ઝડપ કર.
પણ મને ચડવા તો દ્યો. ચડો બાપુ, બાપુ ચડશે તો ખરા. પણ નથી ચડાતું મારાથી,
હું આવી ગયો, હાલો.
નહીં ચડાયો.
મારું ટી શર્ટ બગડી ગયું છે, સાફ કર તો.
નથી બગડ્યું.
તમે યાર વેલ્યુ કરી બાપુની. હા,
તમે પણ બાપુ સડીને હોય કે શું કરવું? શું પવન છે કા ભાઈ?
અરે વાત જવા દો, આ વાડીની મોજ જ અલગ છે.
કેવો પવન છે, ઠંડો ઠંડો ને એન તારે રખડીએ.
અહીંયા આવવા હાટુ તમે ગાંડા થઈ નહીં ને?
હા, મોજે મોજ. ને મારા મામા ને મામી બે બેસી ગયા છે,
મોજે મોજ. ઓ
એ બોલાવે છે, તમે આ બાજુ આવ્યા હાઈલા જઈએ હવે.
હો આયલા એમ એટલે બોલાવ્યા.
તારી તારી પાસે ને ગાડીની હવે ધ્યાન રાખજો.
કેની
જોયું અશોક મામા, કઈ કહી દો આપણા વ્લોગમાં.
તમે જાવ છો?
હું કહી દઉં બ્લોકમાં, તું કે કહી.
હું શું કહું, તમને કેવું લાગ્યું તમારું ગામડું?
અમારું ગામડું તો અસલનું છે. ઉનાળુ માંડવી વાવી છે અને ધાણા જોઈતા છે.
હા હા,
બે કિલો ધાણા મેં લીધા.
એમ નહીં તો તમે અહીંયા લેવા જાઓ બધું ગામડે?
ગામડે મેં લેવા જ આવી હતી,
એમ નહીં, તમે થેલીયું થેલા ભરી જાઓ, આ લોકો થેલીયું થેલિયા ભરી જાહે તો ગામડે લેવા જાઓ તમે અહીંયા?
લેવા જ આવી અમે.
લેવા જ આવતા હોય કા મામા?
તો કામ કરાવવા આવતા હોય તો થોડુંક.
આવા ઠંડો પવન હોય ને બસ બેહવાનું હોય.
ઉનાળુ માંડવી આવી છે અમારે નટુભાઈએ પાંચ વીઘામાં.
પછી આ અમારું જ ખેતર છે કા?
અને ઓલા ઘઉં છે,
તી પછી મકાઈ છે.
એ પછી મકાઈ છે, એ નટુભાઈના ઘઉં છે.
નટુભાઈ બિચારા અમારા કામ કરે ને બધા લેવા આવે.
કામ કરે. હાલો ત્રોફા પાડીએ.
અને હવે હું જુનાગઢ નીકળું છું.
જુનાગઢ જવું છે?
હા, હવે જુનાગઢ નીકળું, ચાર વાગી ગયા.
હવે હું મારા વ્લોગનો એન્ડ અહીંયા કરું છું અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.